બે હજાર ત્રેવીસની છેલ્લી એકાદશી ગીતા જયંતી, મોક્ષદા એકાદશી. આ દિવસે શ્રી કૃષ્ણએ ગીતાનું જ્ઞાન આપ્યું હતું. આ અઠવાડિયે સૌથી વિશેષ એકાદશીઓ પૈકીની એક મોક્ષદા એકાદશી છે. આ દિવસે ગીતા જયંતી ઉજવવામાં આવે છે. ગીતા એકમાત્ર એવો ગ્રંથ છે જેની જન્મજયંતી ઉજવવામાં આવે છે. ભગવાન શ્રી કૃષ્ણએ દ્વાપર યુગમાં માગસર માસના શુક્લ પક્ષની એકાદશીએ અર્જુનને ગીતાનો ઉપદેશ આપ્યો હતો. આ કારણોસર આ તારીખને ગીતા જયંતી તરીકે ઉજવવાની પરંપરા છે. વ્રત રાખનારા લોકો માટે એકાદશીનું ખૂબ મહત્વ છે. દર વર્ષે ચોવીસ એકાદશીઓ આવે છે, પરંતુ જે વર્ષે અધિક માસ હોય છે તે વર્ષે છવ્વીસ એકાદશીઓ હોય છે, જેમ કે આ વર્ષે અધિકા માસ શ્રાવણ મહિનામાં આવ્યો હતો. માગશર માસને શ્રી કૃષ્ણનું સ્વરૂપ કહેવામાં આવ્યું છે. આ મહિનામાં ભગવાન કૃષ્ણની વિશેષ પૂજા કરવામાં આવે છે. દરરોજ સવારે ઘરમાં બાળ ગોપાલનો અભિષેક કરવો જોઈએ. બાળ ગોપાલને પાણી, દૂધ અને પછી જળથી અભિષેક કરો. હાર, ફૂલો અને વસ્ત્રોથી શૃંગાર કરો. ચંદનનું તિલક લગાવો. તુલસી સાથે માખણ અને મિશ્રી અર્પણ કરો. કૃષ્ણાય નમઃ મંત્રનો જાપ કરો. એવું માનવામાં આવે છે કે આ એકાદશીનું વ્રત કરનારને શાશ્વત પુણ્ય મળે છે. એવો ગુણ જેની અસર જીવનભર રહે. આ ગુણના પ્રભાવથી પરિવારમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ બની રહે છે. એકાદશીના દિવસે ભગવાન વિષ્ણુ અને મહાલક્ષ્મીનું વ્રત રાખવામાં આવે છે અને સવાર સાંજ ભગવાન વિષ્ણુની પૂજા કરવામાં આવે છે. મોક્ષદા એકાદશીને લગતી ખાસ વાતો. આ એકાદશીના ઉપવાસ અને ધાર્મિક કાર્યો કરવાથી વ્રત કરનારના પિતૃઓને મોક્ષ મળે છે. વ્રત કરનારને ભગવાન વિષ્ણુની કૃપાથી સફળતા અને સુખશાંતિ પ્રાપ્ત થાય છે. શાસ્ત્રો અનુસાર શ્રી કૃષ્ણએ યુધિષ્ઠિરને વર્ષની તમામ એકાદશીઓ વિશે જણાવ્યું હતું. મોક્ષદા એકાદશી પર ગીતાનો પાઠ કરવો જોઈએ. જો તમે આખી ગીતાનો પાઠ કરી શકતા નથી તો તમે ગીતાના કેટલાક અધ્યાયોનો પાઠ કરી શકો છો. ગાય આશ્રયમાં ગાયોની દેખરેખ માટે પૈસા દાન કરો. ગાયોને લીલું ઘાસ ખવડાવો. આ દિવસે તમે કોઈપણ મંદિરમાં ગીતા પુસ્તકનું દાન પણ કરી શકો છો.